તો અમરેલી જિલ્લામાં સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે મોડી રાત્રે અમરેલી શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. તો અમરેલી, વડેરા, ઇશ્વરિયા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ત્યારે ભારે બફારા બાદ મોડી રાત્રે મેઘરાજાની પધરામણી થઈ હતી. ત્યારે સમગ્ર પંથકમાં નોંધપાત્ર વરસાદથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળે છે. તો મહત્વના સમાચાર કહી શકાય અમરેલીથી. અમરેલીમાં મોડી રાત્રે શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો. ત્યારે અમરેલી, વડેરા, ઇશ્વરિયા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો. ત્યારે ભારે બફારા બાદ મોડી રાત્રે મેઘરાજાની પધરામણી થઈ હતી. ત્યારે સમગ્ર પંથકમાં નોંધપાત્ર વરસાદથી ખેડૂતોમાં પણ હવે ખુશીનો માહોલ જોવા મળે છે. તો મહત્વના સમાચાર અમરેલીથી. અમરેલીમાં સમગ્ર જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ત્યારે ભારે બફારા બાદ મોડી રાત્રે સમગ્ર પંથકમાં મેઘરાજાની પધરામણી થઈ છે. ત્યારે સમગ્ર પંથકમાં નોંધપાત્ર વરસાદથી ખેડૂતોમાં પણ હવે ખુશીનો માહોલ જોવા મળે છે.